શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સમાજના વિશ્વગુરુ શાંતિદૂત યુગ પ્રધાન આચાર્ય મહાશ્રમણજીની વડોદરામાં પધરામણી થતાં તેમના દર્શનાર્થે અનુયાયીઓ પહોંચી ગયા હતા. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સમાજના વિશ્વગુરુ શાંતિદૂત યુગ પ્રધાન આચાર્ય મહાશ્રમણજી સુરત ચાતુર્માસ સંપન્ન કરી ભુજ તરફ અગ્રેસર થયા છે, ત્યારે વિશ્વ શાંતિના સંદેશા સાથે સદભાવના, નૈતિકતા અને નશામુક્તિના અભિયાનને લઈને આચાર્ય દ્વારા આખા ભારત દેશમાં પંચાવન હજારથી વધુ કિલોમીટરની પગપાળા યાત્રા કરવામાં આવી છે. આ જ યાત્રા અંતર્ગત ભુજ તરફ જતા પહેલા તેઓ vadodara પધાર્યા હતા અને કારેલીબાગ વિસ્તારમાં આવેલા લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય ખાતે તેમની પધરામણી અને પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ મોટી સંખ્યામાં અનુયાયીઓએ લીધો હતો. આ પ્રવચનના કાર્યક્રમમાં gujarat સરકારના દંડક અને રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય મનીષા વકીલ, ભારતીય જનતા પાર્ટીના vadodara મહાનગરના અધ્યક્ષ doctor Vijay Shah, police commissioner Narasimha Kumar ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
आज युग प्रधान आचार्य श्री महाश्रमण जी का vadodara में पदार्पण हुआ है और आचार्य श्री तीन मिशन लेकर चल रहे हैं, अपनी यात्रा करा रहे हैं: सद्भावना, नैतिकता और नशा मुक्ति। इस त्रिसूत्री आयाम के साथ आचार्य श्री ने अहिंसा यात्रा की है, जिसके तहत अब तक अट्ठावन हजार किलोमीटर की पैदल पदयात्रा गुरुदेव कर चुके हैं और इसके तहत गुरुदेव ने भारत ही के तेईस राज्यों के साथ साथ नेपाल और भूटान में भी पदयात्रा की है और वहां पर जाकर जनता के बीच में संदेश दिया है। पूर्व में एक वर्ष पूर्व भी आचार्य श्री का यहाँ vadodara शहर में पदार्पण हुआ था। अब पुनः सूरत से विहार करते हुए भी अहमदाबाद की ओर आचार्य श्री प्रस्थान यात्रा चल रही है, जिसके तहत vadodara में पधारे हैं। और इस यात्रा के दौरान आचार्य श्री का जो मैंने आपको बताया जो तीन उद्देश्य है, और गुरुदेव एक संप्रदायातीत आचार्य के रूप में जनता के मध्य जाकर कार्य करते हैं कि किस प्रकार जनमानस में परिवर्तन आए और वर्तमान में जिस प्रकार नशे की बुराई फैल रही है, लोगों के बीच में वैमनस्य जो बढ़ रहा है वह शांत हो और लोग एक स्वस्थ सुंदर जीवन जी सके। आचार्य श्री के साथ में लगभग सौ साधु साध्वी भी इस यात्रा में है, जो आचार्य श्री के इस मिशन को फैलाने का कार्य कर रहे हैं। और आज vadodara में गुरुदेव पधारे हैं तो सकल समाज ही आचार्य श्री के स्वागत में उमड़ा हुआ है और यहाँ से कल पुनः प्रस्थान होगा, जिसके बाद आचार्य श्री राजकोट होते हुए कच्छ भुज आदि क्षेत्रों में पधारेंगे और जो अगले वर्ष का दो हज़ार पच्चीस का चतुर्मास है वह अहमदाबाद में होगा।
અમારા ધર્મગુરુના સાનિધ્યમાં એવું એક નૈતિકતા, નશામુક્તિ અને સદભાવના, આ ત્રણ આયામ લઈને ગુરુશ્રી પંચાવન હજાર કિલોમીટરથી વધારે પૂરે દેશભરમાં ત્રેવીસ રાજ્ય અને ત્રણ દેશ કવર કરીને શાંતિનું મેસેજ જન જનની સામે પહોંચાડે છે. અને સૌથી મહત્ત્વની વાત, કરોડો લોકોએ નશા મુક્તિનું અભિયાનમાં આ જોડાયા છે અને કરોડો લોકોએ ત્યાગ પણ કર્યા છે. એની સાથે સાથે એકલું આધ્યાત્મિક નહીં પણ અમે આગળ બીજી આપદા, જ્યારે પણ આપણે દેશભરમાં આપદા વિપદા આવે છે ત્યારે બી અમારા સ્વયંસેવકો ભારત સરકાર સાથે જોડાઈ અને કદમથી કદમ મલાવે છે. પ્લસ બે હજાર ચૌદ, બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં અમારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ થયું હતું. વિશ્વ રેકોર્ડમાં અમારું સ્થાન જાળવ્યું હતું. એક વાર નહીં અને ત્રણ ત્રણ વાર અમે વિશ્વ રેકોર્ડ કર્યા છે. એક લાખ, બે લાખ અને ત્રણ લાખથી વધારે યુનિટ અમે એકત્ર કર્યા છે. સાથે સાથે આઈ ડોનેશનમાં પણ અમે ભારત સરકાર સાથે કદમથી કદમ મિલાવીને ચાલીએ છીએ.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.